વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નડિયાદ ST બસ ડેપોના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે. ચાલુ બસે યુવતી સાથે વાર્તાલાપ કરી રહ્યો છે. નડિયાદથી ahmedabad સુધી બેસાડી વાર્તાલાપ કર્યો. ડ્રાઈવરની કેબિનમાં કોઈને બેસવાની મંજૂરી નથી. બેદરકારીને કારણે અકસ્માત થાય તો જવાબદાર કોણ? જોકે ડ્રાઈવરની કેબિનમાં કોઈને બેસવાની મંજૂરી નથી હોતી, પરંતુ હાલ યુવતી સાથે વાર્તાલાપ કરતો હોવાનું સામે આવી રહ્યું છે. ચાલુ બસે યુવતી સાથે વાર્તાલાપ કરી રહ્યો છે. નડિયાદથી ahmedabad સુધી સાથે બેસાડીને વાર્તાલાપ કર્યો છે. જોકે ડ્રાઈવરની કેબિનમાં કોઈને પણ બેસાડવાની પરમિશન નથી હોતી. ત્યારે નડિયાદ ST બસ ડેપોના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે. આ બેદરકારીને કારણે જો અકસ્માત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? ચાલુ બસે યુવતી સાથે વાર્તાલાપ કરી રહ્યો છે. નડિયાદથી ahmedabad સુધી સાથે બેસાડી વાર્તાલાપ કર્યો છે. જો કે ડ્રાઈવરની કેબિનમાં કોઈને પણ બેસવાની મંજૂરી નથી હોતી. બેદરકારીને કારણે અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ? જો કે ahmedabad સુધી સાથે બેસાડી વાર્તાલાપ કર્યો હોવાના હાલ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. નડિયાદ ST બસ ડેપોના ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી છે. ચાલુ બસે યુવતી સાથે વાર્તાલાપ કરી રહ્યો છે. નડિયાદથી ahmedabad સુધી સાથે બેસાડીને વાર્તાલાપ કર્યો છે. જોકે ડ્રાઈવરની કેબિનમાં કોઈને પણ બેસવાની મંજૂરી નથી હોતી, પરંતુ બેદરકારીને કારણે જો અકસ્માત સર્જાય તો હવે તેના માટે જવાબદાર કોણ?